વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ હિન્દુ સંગઠન દ્વારા આજે અમરનાથ યાત્રિકો પર થયેલા હુમલાના વિરોધમાં ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે એકત્ર થયા હતા અને રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને અમરનાથ યાત્રીઓ પર થયેલા હુમલાની ટીકા કરી હતી. યુવા સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીની બહાર પાકના વડાપ્રધાન નવાઝ શરીફના પૂતળાનું દહન કરીને પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જો ભારતના હિન્દુઓની જે હાલની પરિસ્થિતિ છે ને, એ મોગલ કાળ જેવી છે. મોગલ કાળમાં પણ આ જ રીતે હિન્દુ મંદિરોને તોડવામાં આવતા, હિન્દુ દર્શનાર્થીઓને એના મંદિરોથી દૂર રાખવામાં આવતા અને એ જ કાળની પાછી યાદ અપાવતી કાલની ઘટના, જેમાં સાત લોકોના મૃત્યુ થયા છે. અમરનાથની યાત્રા કરવા માટે હિન્દુને ફૌજની સુરક્ષાની જરૂરત રહે છે, જ્યારે હજ યાત્રીઓને અહીંથી પૈસા આપી અને ભારત સરકાર હજ યાત્રા કરવા માટે મોકલે છે. આ દેશમાં 80% હિન્દુ છે, તેમ છતાં કચ્છથી કરી અને કાશ્મીર સુધી હિન્દુ અસુરક્ષિત છે. કચ્છની સરહદે પણ પાકિસ્તાનના સમર્થકો ઝડપાય છે અને કાશ્મીરની સરહદે પણ હિન્દુઓ જ્યારે યાત્રા કરવા જાય છે ત્યારે એને મારી નાખવામાં આવે છે. ખરેખર આ જે સ્થિતિ છે કે અત્યારે જે તમે જુઓ, મેજર ગોગોઈ દ્વારા એક પથ્થરબાજને જીપ ઉપર બાંધવામાં આવ્યો. આ પથ્થરબાજને અત્યારે કાશ્મીર સરકાર 10 લાખ રૂપિયા સહાય આપે છે, જ્યારે એ જ સરકાર અત્યારે બંગાળમાં હિન્દુ મરી રહ્યા છે, એના ઘર સળગાવવામાં આવે છે, ત્યારે દેશમાં કોઈ કાંઈ નથી બોલતું અને not in my name વાળા ક્યાંય નથી દેખાતા. એનો અર્થ એ છે કે જે માનવ અધિકારની વાતો કરવાવાળા લોકો પણ માત્ર અને માત્ર મુસ્લિમ ફેવરની વાત કરે છે. જ્યારે હિન્દુ ઉપર અત્યાચાર થાય છે ત્યારે કોઈ બોલવા તૈયાર નથી. તો એના વિરોધમાં સરકાર સુધી અમારી અવાજ પહોંચે કે વોટના ભોગે તમે હિન્દુઓની હત્યાઓ બંધ કરો, નકર હિન્દુ સમાજ, જે સમાજે સત્તા બનાવી છે એ સમાજ સત્તા વીંકી પણ શકે છે. તો હિન્દુઓ ઉપર જે અત્યાચાર થાય છે એની સામે આજે માંડવીમાં પણ પ્રદર્શન થયું, ભુજમાં પણ થયું, આના પછી નખત્રાણામાં પણ છે અને ઠેર ઠેર આવા પ્રદર્શનો થશે, જેથી હિન્દુની અવાજ ક્યાંય દબાઈ ન જાય એનો ખ્યાલ રાખવા જ આજે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠને ભુજમાં રેલી કરી છે.